તો આજે વાત કરું આપણે ખેરગામની. ખેરગામ નામ કેવી રીતના પડ્યું? તો ઘણા વર્ષો પહેલાં છે ને સિંગિંગનું કોમ્પિટિશન હતું, ગીત ગાવાનું. તો બધા ગામમાંથી છે ને એક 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 છોકરી કોમ્પિટિશનમાં ભાગ લીધું ને એ કાર્યક્રમ છે ને પાછો એ જ ગામમાં હતો. બધા ગામમાં ગામમાંથી તો છોકરી ઉઠી, પણ એ ગામમાંથી જે છોકરી ગીત ગાવાની હતી ને તે અચાનક બીમાર પડી ગઈ. બીમાર પડી ગઈ તો બધા લોકો ટેન્શનમાં કે હવે આપણા ગામ તરફથી કોણ ગાવાનું એમ કરીને. તો ધીરે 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 બધા લોકો તો ગાવા લાગ્યા. જ્યારે એ ગામનો નંબર આવ્યો ત્યારે તો એ છોકરી હતી જ નહીં, એ તો બીમાર પડી ગઈ, તો ગાવાની કેવી રીતના? પછી એક છોકરી ઉઠી કે મેં ગીત ગામ એમ કે. હા, તો તો પેલા લોકો કહેવા લાગ્યા કે તું એ તો પ્રેક્ટિસ બી નહીં કરી, તારું તો નામ બી નહીં લખાવેલું, તો કેવી રીતના ગાવાની? તેમ કે બધું મારા પર છોડી દો, મેં ગીત ગામ એમ કે. હા, તો પેલી સ્ટેજ પર ચડી, પણ પેલા લોકોને ખબર નહીં પડી કે એ કયું ગીત ગાવાની. તો પેલા પેલા લોકો બધા પૂછે કે ગામવાળા સરપંચને બધા, તું કયું ગીત ગાવાની એમ કે. તો પેલી જોરથી બોલે, મેં છે ને ખેર ગામ, ખેર ગીત ગામ, પેલું ખેર છોડો કલ કી બાત એમ કરીને. હા, તો પેલી એ ગીત ગાય ને એ જીતી જાય ને એ ગામને ફર્સ્ટ પ્રાઇઝ મળે. તો પછી એ ગામના સરપંચ બહુ ખુશ થાય, તું આ ખેર ગીત ગાઈને છે ને આ ગામનું નામ રોશન કર્યું ને તું જીતી ગઈ.
બાયગન.
ત્યારથી એ ગામનું નામ ખેર ગામ પડી ગયું. તો તમે બીજા ગામનું નામ સાંભળવાના હોય તો જલ્દીથી કમેન્ટ કરી દો અને ફોલો કરી દો.